આની ઉપાસનાથી શું મળે ને એક સત્ય ઘટનાનો પ્રસંગ તમને કહી અને જેણે શાસ્ત્રનો અભ્યાસ નથી કર્યો એવા એક દીન બ્રાહ્મણ ગરીબ બ્રાહ્મણ માં બહુ જેટલા યાત્રાળુ આવે ને એને દરવાજે ચાંદલો કરે એમાં બરાબર એના હવે એ સમયમાં આ બહુ જૂના જમાનાની સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું તમને બહુ જૂનો એટલે કઈ આઠસો હજાર વર્ષે ન થયા એવા સમયે એ બ્રાહ્મણ યાત્રાળુઓને કપાળમાં ચાંદલો કરે માનો અને કોઈ યાત્રાળુ ભાવિક હોય તો કઈ આનો બે આના એક નગદ આપે એમાં બરાબર બ્રાહ્મણને દીકરી મોટી થઈ ગઈ ઘરવાળાએ કહ્યું કે સાંભળ્યું દીકરી મોટી થઈ ગઈ એવો પ્રસન્ન કરવો પડશે ચિંતા થઈ કે બધું તો ઠીક છે પૈસા નથી અને આ સંસારમાં દીકરીનો બાપ દુખી ત્યારે થાય છે જ્યારે એને પૈસા ન હોય ને દીકરીને વળાવવાનો સમય આવી ગયો હોય ત્યારે બાપ વધારે મૂંઝાઈ જાય છે દીકરીને ઓછું દઈશ તો કદાચ મારી દીકરીને સાસરિયામાં આખી જિંદગી મેણા સાથે જીવવું પડશે સાવધાનથી સાંભળજો વાલા ભક્તો ગરીબ બાપ દુઃખી થયો શું કરું એમાં બરાબર બહુચરમાંના મંદિરમાં જે બ્રાહ્મણો જેમ અહીંયા દેવ ભાગવતના પાઠ કરે છે ત્યાં બ્રાહ્મણો માની સામે દુર્ગા સપ્તસતીના પાઠ કરે મા પાસે બેસીને પાઠ કરતા હોય એટલે આ જેને વિદ્યાભ્યાસ નથી કર્યો જેને વેદ નથી ભણાય બ્રાહ્મણે પૂછું કે તમે આ પાઠ કરો છો આનાથી શું મળે આનાથી શું મળે તો કે એક પાઠ કરીએ ને તો એક નગદ મળે એક આનો પૂરો મળે બ્રાહ્મણે વિચાર્યું મને તો આવડતું નથી છતાં એ બ્રાહ્મણે દુર્ગા સપ્તશતીની એક ચોપડી લઈ ગ્રંથ લઈ અને લાલ કલરના તૂટેલા એક કપડા ઉપર માનો ગ્રંથ પધરાયો અને માની સામે બેસીને પહેલી વેલો એને સંકલ્પ કર્યો કે એક હજાર ચંડી પાઠના પાઠ ન કરી લઉં ને ત્યાં સુધી કોઈ પાસેથી દક્ષિણા ન લેવી એક હજાર હો જેને કશું આવડતું નથી એણે સંકલ્પ કર્યો એક હજાર પાઠ કરું પછી હું એનો કોઈ પણ મને દક્ષિણા આપે તો નહીં લઉં તો ભાષામાં સંસ્કૃતમાં લખેલી એ પાસે કરે છે એમાં બરાબર ભાવનગરના મહારાજા સાહેબ બહુચરાજીના દર્શને આવ્યા પોતાના આખા રસાલા સાથે રાજા જાય તો કાંઈ એકલા તો જાય નહીં રસાલા સાથે આવ્યા અને રસાલા સાથે આવેલા મહારાજ માં જગદંબા બહુચરાને પ્રણામ કર્યા

બધાને દક્ષિણા આપતા હતા આના સર આના આના અવાજ સાંભળો એના એના ચંડીપાઠના શ્લોકો સાંભળ્યા એટલે કીધું દેતા કેમ કીધું નથી આવડતું ખોટું બોલે છે એટલે એ દિવસે રાત રોકાણા ત્યાં મહારાજ બહુચરાજીમાં રાત રોકાય છે બહુચરાજીમાં રાત રોકાય રાત્રે ભોજન કરી બધા પોતપોતાના જગ્યાએ સુતા છે રાત્રિના સમયે પેલા પુરોહિતને બહુચરાજી દર્શન આપ્યા મા બહુ ચલા સ્વપ્ન માં આવ્યા કે મારા આંગણે બેઠેલા બ્રાહ્મણને તે દક્ષિણા કેમ ના આપી દીધી ત્યારે રાજપુરોહિતે કીધું માં મારત દક્ષિણા દેવડાવાને જો બધાને પણ એને ક્યાં આવડે ચંડી પાઠ એને ક્યાં હાચ બોલતા આવડે છે એને ક્યાં ગાતા એને ક્યાં હારો બોલતા આવડે છે ત્યારે સાંભળજો વાલા ભક્તો

ગ્રંથોમાં લખ્યું છે મહાપુરુષોએ કે સવારમાં ઊઠી મહારાજને સાથે લઈ અને જે બ્રાહ્મણોને એક એક રૂપિયા દાન આપ્યું હતું અને એક હજાર રૂપિયા દગત દાન દેવડાવ્યું રાજપુરોહિતે એક ખાલી ભાવ સાથે મારા દુર્ગાના ચરણોમાં ખાલી એક દુર્ગા સપ્તશતીનો પાઠ કર્યા તોય ભાવનગરના નરેશ પાસેથી હજાર કોડી એને હજાર રૂપિયાનું દાન મળે તો આ નવ દિવસ ચૈત્રી નવરાત્રિમાં તમે નવ દિવસ માની ઉપાસના આવી સંધ્યાકાળમાં કરશો કે વાલા ભક્તો શું ન મળે શું મળે એના માટે લખ્યું છે અપુત્રો લભતે પુત્રમ દરિદ્રો ધનવાન ભવે રોગી રોગાત્મુચેત પ્રમુચેત ભાગવતા મૃતમ